વરસાદ છે ને આમ બધા હેઠે પાણી ભર્યું ને અહીંયા છે ને બધે ખડમાં હેઠે પાણી ભર્યું ને વરસાદ દુનિયાનો આવે છે. તો અહીંયા એવું છે ને ઊંચું વિભાગ હતો, પણ હેઠે પેનની હેઠે પાણી ન હોય ને એવી જગ્યા ઉપર કેમ્પ નાખવાનું છે. તો હું તો જડતું નહીં, એટલે આ બાજુ તમને રાખજો, અહીં નાખ દો હાથ. તો ભાઈ કેમ્પ છે ને હાવ મારું પલ્લી ગયું છે, હવે ફટાકથી ઊભું કરી દઉં. ને ભાઈ વરસાદ છે ને બંધ થવાનું નામ જ નથી લેતો, કારણ આવ્યો ને ત્યારે મારો મોબાઈલ આખો પલ્લી ગયો, ખિસ્સામાં વોટરપ્રૂફ નથી. હું ફટાફટ કેમ્પ પહેલા ઊભું કરીને પછી તમને મળું. તો છે ને ભાઈ તમને એક વસ્તુ દેખાડું. આ મારો મોબાઈલ છે, આ મારો મોબાઈલ પડ્યો અહીંયા સાઈડમાં, થેલો બેલો બધું પલ્લી ગયું, બધું પલ્લી ગયું. ને હું છું ને અત્યારે હા ભાઈ વરસાદ એવો પડે, તમે એટલો વરસાદ પડે ને, એટલો વરસાદ પડે ને વાત પૂછો માં ને. એક મારો મોબાઈલ છે ને પલ્લી ગયો છે હાવ, કેમ્પિંગમાં પાણી ભર્યું, તમને દેખાડું. હા જોઈ લ્યો ને, આ મારા બે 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 પલ્લી ગયા. મારો આ કઈ ખાવાનું બને એમ છે નહીં. હાલો તમને થોડું પાણી ને એવું દેખાડું. તો ભાઈ પીવાનું પાણી અહીંયા હાવ હારામાં હારું છે, એક નંબર. આમ ભાઈ વરસાદ આ જોઈ લો અહીંયા. હા પણ કેમેરો છે ને હાવ બ્લર થઈ જાય છે. આમાં નાવા જવાનો વિચાર હતો અને મારું કેમ્પિંગ ઠેઠ આમ છે, બહુ આઘું. વરસાદ એટલો અંધેરેલો છે ને વાત પૂછો એટલો આઘો હું વહી આવ્યો છું. અને હાલત હાવ એટલે હાવ, હાવ એટલે હાવ હાલત ખરાબ છે હાવ. કાંઈ વાંધો નહીં, વીડિયો તો ભાઈ બનશે કન્ટિન્યુ રેડી, ગમે એવો માહોલ હોય. બાકી જોઈ જાય, અમરસિંહભાઈ નથી આવ્યો તો કાંઈ વાંધો નહીં, બાકી આપણે હાર નથી માની લીધી, વીડિયો કન્ટિન્યુ બનશે. વીડિયો જોતા રહે તો મજા આવશે.
તો ભાઈ હું અત્યારે છે ને કેમ ત્યાં કહું આવ્યો, અહીંયા પાણી આવે છે, તમને દેખાડું બધું આગળ. ને વરસાદ ભાઈ બંધ થવાનું નામ નથી લેતો હાવ, એટલે હાવ. 8 વાગ્યાની વાત છે, 11 વાગે દેખાડી છે, અત્યારે 1 વાગવા આવી ગયો છે. ફોનને મારું ના પડ્યું, હું તમને દેખાડું. હા, અમને camping છે ઠેઠ દેખાતું હોય તો. આ પાણી જાય છે અહીંથી અહીંથી ને આ બધું પાણી ક્યાં જાય છે? આમથી આવે છે, અહીં જો જાય છે, બધું પાણી આમાં જાય છે. કેમેરો ભાઈ આપણે ફાઇનલી હિરખો કર્યો છે ને હવે વરસાદ ભાઈ નામ બેન લેવાનું નામ જ નથી લેતો. પેલા તો તમને એ કહું, આ પાણી એટલું ટાઢું છે ને, એટલું ટાઢું છે ને, વાત પૂછોમાં પીવાય એવું છે, પણ હું ઘેરથી લાવ્યો હતો.
ભાઈ ટાઈમ જોઈ લ્યો, 11:06 છે. હું સવારનો 8 વાગ્યાનો નીકળ્યો છું. તો આ મોબાઈલનો કેમેરો કાંઈ હાવ પલળી ગયું છે. આ મોબાઈલનો કેમેરો કાંઈ બહુ કામ નહીં આપે, તો આનાથી જેટલું શૂટ થાય ને એટલું કરી. બાકી તો આમાં હવે ચાર્જિંગ પૂરું થવાનું ત્યારે સાગડી થઈ જાય. તો ભાઈ મોબાઈલ બધા પલાળી દીધા છે, હજી થાય એ જોઈ જાય. બાકી હજી તો આપણામાં સર્વાઈવ કરવાની ક્ષમતા છે, તો આગળ સર્વાઈવ કરી પછી જોઈએ આગળ હજી ઘડીક એન્જોય કરી. ખાવાનું કાંઈ છે નહીં, ભીખા છે આજ તો. જોઈ તો મેગી બને એવું હોય તો ટ્રાય કરશું આગળ. બાકી અત્યારે હું એકલો છું, એક હાથે તાળી ન પડે, બધાને ખબર હોય. એટલે પછી કહેતા નહીં કે મેગી બનાવીને. ભાઈ કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં, ભૂલતા નહીં. તમારા ભાઈને એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જોવાની મજા આવશે. તો બનાવી રહ્યો હજી આગળ. ભાઈ હું હાવ છે ને ઠરી ગયો છું, અંદર બેઠો ને થોડુંક ભાઈ આવો કેમેરો છે ને હાવ એટલે હાવ બ્લર થઈ ગયો ભેજના મારે. હું તમને દેખાડું, સ્ટેન્ડ સામે છે ને camping છે ને પાણી કઠાઈ શું ને આમ જો પાણી ભીરું બધું. વિડીયો ભાઈ છે ને આખો એટલે આખો બ્લર કરી નાખ્યો કેમેરો, આખો એટલે આખો ભાઈ. તો થોડોક હું સીન લઈ લઉં અને વિડીયોમાં ભાઈ બનાવી રહેજો, છેલ્લે છેલ્લે લગન મજા આવશે. તો સ્ટેન્ડ મારું અહીંયા પડ્યું છે, કોઈ છે નહીં મારે હારે, હું એકલો છું અત્યારે. તમને દેખાડ દઉં બધી, હવે તમને એમ થાય કોઈક હારે છે, જોઈ લેજો, ફરતે દેખાડ દો, પછી વાહેથી એમ ન થાય કે કોઈક હતું હારે ને. સ્ટેન્ડથી હું વિડીયો શૂટ કરું છું. ને આ જરૂર મારું સ્ટેન્ડ જોઈ લ્યો. ને ભાઈ પાછળ વરસાદ અંધેરો છે ફૂલ, હજી થોડોક ધીમો હલકો ધીમો પીડ્યો છે. આ બધું રેડી થઈ ગયું, આની વાત પૂછો. મોબાઈલ ને મારો જો તમને દેખાડ દઉં, દેખાડું ઘડી ખમો. એ પેલા વરસાદ ભાઈ અંધેરો છે, આગળ હાવ લેવા મળશે પાછો. હજી 4 કલાક છે, હજી ધીમો નથી પીડ્યો. હું કારોનો બેઠો તો અહીંયા, કીધું લાય થોડોક ધીમો પીડ્યો તો વિડીયો શૂટ કરી લો. પહેલાં જેવો પહેલો ભાઈ, આજ હાવ એકલો હશે ને હાવ હલવાઈ ગયો. અમરસિંહભાઈ આવ્યાની બરાબર એને કામ આવી ગયું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ભાઈ. ખાવાનું અત્યારે કાંઈ બને એમ છે નહીં, બનતર ને એવું બધું પલળી ગયું. ને મેગી હું લાવ્યો હતો, મેગીને એવું લાવ્યો, પણ આ સામાન મારો છે ને એ બધો પલળી ગયો. હું તમને થોડોક આમ દેખાડું કે આમ 12 કલાક સુધી હલવાઈ રહેવાનો છું આજ. હું તમને થોડોક નજારો દેખાડવામાં, એટલું પાણી ને એવું છે.
હવે પાણી આવું ભર્યું છે અહીંયા આગળ, તો તમે જુઓ, અહીંયા એક ડેમ જેવું છે. ના, અહીંયા જોઈ લો, આ વાસર પાણી છે. વરસાદ એટલો આવે ને, મારે તો હાથ ફાટીને હાથમાં આવી, વાત પૂછોમાં. પાછળ પાણી છે, તમને દેખાતું છે. હા ભાઈ, જીવજંતુને એવું બહુ હોય, તો આપણે ભાઈ બહુ સાહસ નથી કરવો, ઊંડું હોઈ શકે છે. તો છે ને ભાઈ, તમને એક વસ્તુ દેખાડું. આ મારો મોબાઈલ છે, આ મારો મોબાઈલ પડ્યો અહીંયા સાઈડમાં, થેલો બેલો બધું પલળી ગયું, બધું પલળી ગયું ને હું છું ને અત્યારે. હા ભાઈ, વરસાદ એવો એટલો વરસાદ પડે ને, એટલો વરસાદ પડે ને, વાત પૂછો માં ને. એક મારો મોબાઈલ છે ને પલળી ગયો છે હાવ. કેમ્પિંગમાં પાણી ભર્યું, તમને દેખાડું. હા, જોઈ લ્યો ને, આ મારા બે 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 પલળી ગયા. બરોબર, આ કઈ ખાવાનું બને એમ છે નહીં. હાલો, તમને થોડું પાણી ને એવું દેખાડું. તો ભાઈ, પીવાનું પાણી અહીંયા હાવ હારામાં હારું છે, એક નંબર. આમ ભાઈ વરસાદ.